નમસ્કાર મિત્રો, જય ગાય માતા. શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ, હું Dilip Hirapara. જો અત્યારે આપણે વાત કરવાની છે વરિયાળીના પાકની. આપણે પહેલી જ વખત વરિયાળીનું વાવેતર કરેલું છે. કોઈ જાતનો અનુભવ આગળથી હતો નહીં, પણ બિયારણ સીડ્સ કંપનીને પૂછી જાણીને અને અનુભવી લોકોને પૂછી જાણીને આપણે આ વાવેતર કર્યું છે. વાવેતર દિવાળી પહેલાં દસક દિવસ અગાઉનું વાવેતર કરેલું છે અને અત્યારે પણ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, કોઈ પણ જાતનું અત્યારે કંઈ પ્રોબ્લેમ વરિયાળીમાં છે નહીં. અગાઉ વરિયાળી નાની હતી, એક આઠક ઇંચ આસપાસની વરિયાળી હતી, ત્યારે થ્રીપ્સનો એટેક જોરદાર હતો. તો થ્રીપ્સમાં અમે જૂની છાશ, સાઠ દિવસ જૂની છાશ, એમાં તામ્ર છાશ સાથે તમાકુ, એવી રીતના અડધો લીટર એક પંપમાં છાશ નાખી, અઢીસો એમએલ ગૌમૂત્ર અને વીસ ગ્રામ જેવું એક પંપે ગોળ આવે ને એવી રીતના બધું આગલે દિવસે મિશ્રણ કરીને અને છંટકાવ કરેલો. એવો ચોથા પાંચમા દિવસે બીજો છંટકાવ કર્યો. બે છંટકાવમાં ટોટલી રોગ જીવાત કંટ્રોલ થઈ ગયું છે. એવી રીતના ત્યારબાદ એક મહિના પછી પણ એકવાર સ્પ્રે કરેલો અને વચ્ચે વચ્ચે ફ્લાવરિંગ સ્ટેજમાં દૂધ ગોળના સ્પ્રે કરીએ. આવી રીતના ટોટલી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં આપણે વરિયાળી તૈયાર કરી છે. કોઈ પણ જાતનો પ્રશ્ન અમને આવ્યો નથી. રોગ જીવાત જેવું લાગે ત્યારે તામ્ર છાશ અને ગૌમૂત્ર આનો સ્પ્રે કરતા હોઈએ છીએ, પણ ખૂબ સારું રિઝલ્ટ પણ મળે છે. એટલે બહારના રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ, વીડીસાઇડ કોઈ વસ્તુની જરૂરિયાત પડતી નથી. વરિયાળી નાની હોય ત્યારે નિંદામણ થતું હોય ત્યારે આપણે સાતીથી નીંદણ કરીએ છીએ. આપણી ચેનલમાં આગળના વીડિયો પણ છે, સાતીથી નીંદણ કઈ રીતના કરીએ છીએ એના. અને ત્યારબાદ વરિયાળી પુખ્ત થાય, મતલબમાં ફૂલ અવસ્થાએ દૂધ ગોળનો સ્પ્રે કરેલો છે બે વખત, હજી એક વખત સ્પ્રે કરવાનો છે. અત્યારે તમે જોઈ શકો છો મધમાખીનો અવાજ પણ આવે છે, એટલી મધમાખી ઘણી છે એમ. જે બપોરે એક વાગ્યે વરિયાળીમાં મધમાખી જોવા મળે એ અત્યારે પાંચ વાગ્યે પણ એટલી મધમાખી આમાં દેખાઈ રહી છે. આપણે પાસે આવીએ તો ઉડે છે, પણ મધમાખી છે ઘણી એમ. આ દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિનો પણ કમાલ છે, કારણ કે આમાં આપણે રોગ જીવાત માટે કોઈ પણ પ્રકારના જંતુનાશકોનો સ્પ્રે કરતા ન હોય. જોઈ શકો છો મધમાખી ઉડે છે. જંતુનાશકોનો સ્પ્રે ના કરતા હોય એના હિસાબે મધમાખી મરતી નથી. જો પુષ્કળ પ્રમાણમાં મધમાખી છે, તમે એક ફૂલ મધમાખી વગરનું નહીં જોવો. અને મધમાખી હોય તો જ ઉત્પાદન શક્ય છે, મધમાખી વગર ઉત્પાદન શક્ય નથી. મધમાખી છે એ જ આપણા કોઈ પણ ફ્લાવરિંગ સ્ટેજમાં પાક હોય એનું ફલીકરણ કરીને દાણાની અવસ્થામાં લાવે છે. આ કામ ફક્ત ને ફક્ત મધમાખીનું જ છે. મધમાખીના હિસાબે જ ઉત્પાદનમાં વધારો થાય છે. આપણે વાવી ત્યારે એમ હતું કે પ્રાકૃતિક કૃષિમાં વરિયાળી થાય કે નહીં, કેમ થાય એવો પ્રશ્ન હતો. પણ વાવી ટોટલ બે વીઘા આસપાસ, અડતાલીસ ગુઠા આસપાસનું વાવેતર છે વરિયાળીનું. અને આઠસો ગ્રામ આસપાસ વરિયાળીનું બીજ વાવ્યું હતું અને એ પણ બીજામૃતનો પટ આપીને જ વાવેતર કર્યું હતું. ઉગવામાં થોડી વાર લાગી, પણ સરસ મજાનું જ્યાં ખાલા પડ્યા હતા ત્યાં આપણે ઘાટી વરિયાળી હોય ત્યાંથી ઉપાડીને ખાલામાં ચોપી દીધી. તો અત્યારે તો એકદમ મસ્ત પેક થઈ ગયું છે. વરિયાળીનું વાવેતર તો પારવું રાખવાનું હોય, પણ આપણે મોડું વાવેતર કરતા હોવાથી થોડું ઘાટેરું વાવેતર કર્યું છે. નહીંતર વરિયાળીનો છોડ બાય છોડનું અંતર પણ મૂકવાનું હોય છે, આપણે તે મૂક્યું નથી. અને આ વચ્ચેની જાળી છત્રીસ ઇંચની રાખી છે, એ જગ્યાએ બાવન ઇંચ કે છપ્પન ઇંચની જાળી હોવી જોઈએ. તો આ બે ફોલ્ટ જાણી જોઈને કરેલા છે. પહેલું વરસ છે, છોડ ગ્રોથ ગ્રીનરી બધું કેવું થાય આ અગાઉથી આપણને ખ્યાલ નહોતો અને ટોટલી વરિયાળીનો અનુભવ જ હતો નહીં, એટલા માટે આપણે આવી રીતના આયોજન કરેલું હતું. બાકી વરિયાળીને બાવન ઇંચની જાળી હોય કે છપ્પનની તો પણ સરસ મજાની વરિયાળી થઈ શકે, એ આપણે આ પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. આમાં મારે કોઈ કંપનીનો પ્રચાર નથી કરવો, પણ ઘણી કંપનીની શોર્ટેજ હતી ને આપણને મળી નથી, આપણે જેવી ગોતતા હતા એવી. પછી અમે સ્વસ્તિકની મંગાવી હતી જુનાગઢથી, જલારામ એગ્રોસીડ્સ અશ્વિનભાઈ પાસેથી. એનું પણ જો અત્યારે જોરદાર ફ્લાવરિંગ છે. અને અત્યારે વરિયાળીમાં આપણે પિયત ચાલુ છે. અને વરિયાળીને પિયતની વાત કરીએ તો પિયત તો ખૂબ જ ઓછું જોતું હોય છે. જીરા જેવો પાક છે, વધુ પિયત મળે તો ફૂગનો પ્રશ્ન પણ બને, એટલા માટે ઓછા પિયત. પણ દોઢસો દિવસ એકસો પચાસ દિવસનો પાક છે, એટલા માટે પાણી હોવું પણ ખૂબ જરૂરી છે.
તો અમે આ રીતના દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં વરિયાળી કરીએ છીએ. તમે કોઈએ વરિયાળીનું વાવેતર કર્યું હોય તો કઈ પદ્ધતિથી અને અત્યારના સ્ટેજ કેવું છે, ફ્લાવરિંગ સ્ટેજ. હું એક વિડીયો જોવામાં અમે વિડીયો જોયો તો એ અમારી વરિયાળીથી પણ પાસ્તર વરિયાળીનું વાવેતર છે. તો આનો સમય, યોગ્ય સમયગાળો ખ્યાલ હોય કોઈને તો પણ જણાવવા વિનંતી છે. બાકી તો અમે દિવાળી પહેલાં દસ દિવસ, એટલે કે આગળનું ચોમાસામાં વરિ સોયાબીનનું વાવેતર હતું. સોયાબીનનું વાવેતરનો પાક લઈને ખેડ ખેતી ખાતર નાખીને અને પછી છત્રીસ ઇંચની જાળીના સાહ ઓરવીને અને વરિયાળીનું બીજામૃત આપીને, બીજામૃતનો પટ આપીને વાવેતર કર્યું હતું. દસથી બાર દિવસ આસપાસમાં ઉગાવો આવ્યો હતો. ત્યારબાદ આપણે છાશના આ તે છંટકાવ કરતા અને અગ્નિઅસ્ત્રની તૈયારી હતી કે કદાચ રોગ જીવાતનું કંટ્રોલ ન થાય તો અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરવો, પણ અગ્નિઅસ્ત્રની જરૂર જ નથી પડી. છાશ, ગૌમૂત્ર, ગોળ આ છંટકાવ કદાચ બે રાઉન્ડમાં આના છંટકાવ કરવાથી પણ થ્રિપ્સ કંટ્રોલ ન થાય તો ત્રીજા રાઉન્ડમાં હિંગવાળો છંટકાવ કરી શકાય. અમારે જરૂરિયાત પડી નથી, પણ કદાચ જરૂરિયાત પડે તો હિંગ પણ એડ કરવી જોઈએ. આવી રીતના પ્રાકૃતિક ખેતીમાં પણ વરિયાળી થઈ શકે. મારું કહેવાનો ધ્યેય એ છે કે આપણે બહારના રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ, વીડીસાઇડ બધું ઉપયોગ કરતા હોય, આ બધાનો ખર્ચો ખૂબ જ થતો હોય છે. તો ઉત્પાદન કદાચ તો દસ ટકા ઓછું કદાચ આવ્યું હોય તો કંઈ ઇસ્યુ નથી. આપણો ખાતર બિયારણ બિયારણ સિવાય બિયારણ તો એક જ વખત લેવું પડે, પણ ખાતર, દવા આ બધું ખર્ચ ગણીએ તો વીસથી પચીસ ટકા ખર્ચ લાગી જતો હોય. પણ આપણો હિસાબ ખેડૂતોએ હિસાબ કોઈ હું નહીં કોઈ કરતું નથી, હું પણ નથી કરતો. કહેવાનો ભાવાર્થ એ છે કે ગાય આધારિત ખેતી કરશું તો ગાયની સાથે રહેશું તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે, ગાયના દૂધ ઘી ખાવા મળે, સાથે સાથે આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ સુધરશે. પ્રાકૃતિક કૃષિ કરવાથી ખાલી એક પાક સારો લઈને વેચીને પૈસા કરવા એવું નથી, આજ કરતાં કાલ જમીનનું સ્વાસ્થ્ય પણ સુધરશે. જે આપણે ફળદ્રુપ જમીન કહીએ છીએ એ ફળદ્રુપ જમીન કરવા માટે કંઈક તો કરવું જ પડશે. આવી રીતના એટલે કહેવાનો ભાવ એ છે કે બને ત્યાં સુધી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવીએ. જય ગાય માતા.